નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે તમે જોવો છો વરસાદ આપણે આવી ગયો છે. ચોમાસું નથી તોય ચોમાસું નથી તોય આપણે વરસાદ આવી ગયો છે. આમ જુઓ, બાકી ભૂક્કા કાઢ નાખે એવો. આ કયું નથી, પણ હજી થયો છે ચાલુ, મેં વીડિયો ચાલુ કરી દીધો. અને તમે જોવો, બાકી વરસાદ ખેતરમાં પાણી ભરી દીધા છે, ફૂલે ફૂલને પવન એમ ભેગો દાબે છે. આમ તમે જુઓ, આપણું સાચું પડ્યું બળદીમાં. આપણે વિચાર હતો કે હાલો જોડીએ, અને સારું તો હતું. હું તો આપણે કહીએ કે ફટાફટ જોડીએ, બાકી એમાં પાછું બગાડી જીરીક રહી જશે. કાં તો આવ્યો, ભરી દીધું પાંચ ખેતર. બાકી હમણાં હે ને બે ત્રણ દિવસ ત્યાં થોડો થોડોક આવતો હતો, થોડુંક બગાડીને વહી ગયો. આજકાલ ભૂકા કાઢી નાખે આપણે. આમ તમે જુઓ, વીડિયો ન હોય તો વીડિયો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો આપણે જુઓ, તુલસીમાં બધા પાણી પી જાય. ટાઈમિંગ પીવડાવીએ તો ખરું, આજ વધારે થોડું. જુઓ, બાકી આમ પાણી, બહુ વરસાદ પડે હો આજ ગઢવીનો. ચોમાસું નથી ને તોય હા શું કરી લે ધનુરામ પવન નહીં પાછો ભેગો ને ભેગો. આમ જુઓ, કાંઈ ઘટે આમાં. વરસાદ હોય ને તો ચોમાસાનું એવું, બાકી ધડાકા ને ભડાકા બધું ભેગું. આમાં વીજળી નથી થતી જો કે, તો ગાજે તો હે. આમ જુઓ તમે, પાણી હાલતા કરી નાખ્યા આમ. ઓહો બાપા, શું કર્યું તું? આપણા જો બધા છે. વરસાદ કાકા બહરાટી છૂટાડે છે અને આપણે ગોદામમાં બેઠા છીએ. ઘરમાં બેહાય તો ત્યાં તમે જુઓ ને તો ત્યાંથી આમ વ્યૂ સરખો ન આવે. એમાં વ્યૂ આમાં મસ્ત આવે, ત્યાં સામેથી નથી દેખાતું, તો અહીંથી બધું દેખાય સામે. માલ ઢોર જાય આપણે બાંધ્યા છે, વાસણાની બાયણે હે બિચારા. એ બાયણે રાખવા તો પડશે ને, એને નવાઈ જાહે. કઈ એટલો બધો આવે જ છે. તો તમે આપણી ગાય જોઈ લ્યો. એને આપણે ચારો ને બધું નાખી દીધું છે, તો એ તો ભલે ચારો ને એવું બધું આપણે નાખેલું છે એને, તો એ ખાય છે બિચારીને. અહીંથી બારીએથી વરસાદ નથી આવતો એટલે આપણે ખુલ્લી રહી ગઈ હોય, એની નજારો જોવો હોય તો તમને જો અહીંયા ભીહું છે, આપણે બે બાંધેલી છે. આપણે અહીં ભીહું બધું ભેગા ભેગ બાંધેલું છે, બધું ભેગું છે. આમ જો ગાજર જોવો ને ખાતો જ ના બાકી મેં કેવો ગાજર શું કરી લેવું કયો તમે યોગેશ. ગાય જોવો બિચારી એ જોવે બાયણે હું અટાણે હું બોલાવી. હવે તો બંધ થા બાપા, હવે તો બંધ થા. જુઓ બાકી તમે ગટરું શરૂ થઈ ગયું, એટલું પાણી. વરસાદ જો ભૂકા કાઢે, કાંઈ ઘટે. વરસાદ ચોમાસાને લાગીને આવી ગયો અટાણે. આમ જુઓ મસ્ત એનો, આમ જુઓ તમે હાથ બધું પલળી જવાનું હાજ. એ તો સુકાઈ જાય જોકે, આ નો સુકાય. ખેતરમાં પાણી ભરી દીધા હે આપણે, અહીંયા શું કરી લેવું? તમે જુઓ આખા ખેતરમાં પાણી આપણે ભરી દીધું હે. હજી એકવાર કહી દો, તમે વિડીયોમાં નવા હોય ને તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો આપણા બધા વીડિયો જોવા માટે. અહીં જુઓ તમે, આમાં બીજું શું તમને હું દેખાડી શકું જોઈ લ્યો. હવે આમાં કંઈ બીજું કંઈ રહ્યું નથી. જુઓ બાકી પવન પવન એવો હે અટાણે અને વરસાદી માથે થઈ બધું ભેગું. એ તો હોય જ, પવન જ ખેંચ્યો હતો લાગતું હતું ખરી, વાદળું હતું માથે, પણ આ તોશિંગામાં આવી ગયું. કાળું વાદળ હતું ને એ વહી ગયું ને રાઈસર ધોરું વહી પણ આજ એમ આજ નહીં, દર ફેલ એમ જ થાય, કાળું વહી જાય ને ધોરું ધબધબાવે. કારણ આગળ ખાલી બીવરાવાનું અને પાછળ બધે ધોતું આવે ઈ. આમ જોવો બાકી કાંઈ ઘટતું હોય ને તો ખાઈ દેજો. તો બિચારા ખેડૂત મિત્રોને આમાં બહુ પવન તલે ઢળી જાય, આપણે એવો બધો વાંધો નથી કાંઈ. બાકી આમાં તલ ઢળતા કંઈ વાર ન લાગે, આગળ ઢળી જાય ને બહુ પવન આવે, ફૂફાડ આવવા મારવા માંડે ને એવો ઢળતા શું વાર લાગે. હજી આપણે કંઈ કહી ન શકીએ ઢળી જાય તો. જુઓ તમે આપણે ટ્રેક્ટરમાં જો ત્યાં તમે ઉપર આપણે રાખ્યું ને આપણો વાસડો, તો અહીંથી તમને દેખાડું હું. અમારા છોકરા હે બે, તો હું તમને દેખાડું. આમ જો બાકી ખેતરમાં ભરી દીધું ને જરીક વારમાં પાણી, બાકી આ બધું ખાલું હતું એટલી વારમાં આ ભરી દીધું.
તો બસ આજે એટલું જ. તો કાલે મળીએ, ત્યાં સુધી મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી, જય કુમારમાં, જય માતાજી, જય શ્રી રામ, જય મા દ્વારકાધીશ. અને વીડિયો કેવો લાગ્યો એ તમને કહી દેજો અને તમારા ગામમાં કેવો વરસાદ છે એ કોમેન્ટમાં લખી દેજો. જય માતાજી.